બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કડીમાં આવ્યા બાદ હુંકાર કર્યો છે ને કે ભારતીય જનતા પાર્ટીની જે પ્રકારે ગુજરાતમાં દાદાગીરી છે, કડીમાં દાદાગીરી છે અને તેના સામે congress છે તે તૈયાર છે અને કડીની બેઠકને લઈને પણ તેમણે ઘણું બધું કહ્યું છે. વિગતવાર વાત કરીએ તેમણે શું શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર હર હંમેશ તેમના આકરા તેવર માટે જાણીતા છે અને કડી વિધાનસભાની બેઠક માટે કોંગ્રેસના પ્રચાર અર્થે આવેલા આ ગેનીબેન ઠાકોરે દારૂ જુગાર સહિત અનેક પ્રશ્નો તેમણે ઉઠાવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની જે રાજનીતિ છે ને ખાસ કરીને કડીમાં જે પ્રકારે દાદાગીરી અને ધાક ધમકીની રાજનીતિના કોંગ્રેસના આરોપ લગાવી રહ્યા છે તે જોતા સ્પષ્ટ લાગી રહ્યું છે કે આ વિધાનસભાની બેઠકની જે ચૂંટણી છે તેમાં ખરાખરીનો જંગ ખેલાશે અને અનેક પ્રકારના મુદ્દા આ બેઠકમાં ચર્ચાય તો પણ નવાઈ નહીં. સૌથી પહેલા ગેનીબેન ઠાકોરના જે પ્રકારેના આરોપ છે અને કડીની સ્થિતિને લઈને તેમણે વાત કરી છે તે પણ સાંભળવા જેવી છે.
એક બાજુ અંદરો અંદર ઝઘડા કરાવવા, ધર્મ ધર્મ સામે, ભાઈઓ ભાઈઓ સામે, સમાજ સમાજ સામે ઝઘડા કરાવવા, અને એક એ વિચારધારા છે કે આજે જેણે કોંગ્રેસનો ખેસ પહેર્યો, અત્યારે આપવા માટે અમારી પાસે કાંઈ નથી, પણ એ વિચારધારાને સમર્પિત થઈને આવ્યા છે. ત્યારે એમને પણ ખાતરી આપીએ છીએ કે અમારી તમને એટલી ખાતરી છે કે કોંગ્રેસમાં આવ્યા છો તો તમારો ઉપયોગ કરીને ફેંકી દેવામાં નહીં આવે, જે સામેની વિચારધારા છે એમ. પણ જ્યાં પણ તમને પ્રતિનિધિત્વ આપવું પડે કે જ્યાં તમારું રક્ષણ કરવું પડે ત્યાં congress પાર્ટી તમારું રક્ષણ કરશે. ભારતીય જનતા પાર્ટીને કોઈ એવોર્ડ આપવાનો થતો હોય તો એ સૌથી મોટો અત્યારે સમગ્ર દેશને ગુજરાતની અંદર એ ભ્રષ્ટાચારનો એવોર્ડ એના નામે આપવાનો થતો હોય તો પહેલા નંબરનો એવોર્ડ એમને મળે. હું અભિનંદન આપું છું અમિતભાઈ ચાવડાને કે એમને દાહોદ જિલ્લામાં 100 કરોડથી પણ વધારે ભ્રષ્ટાચાર કરેલા ભારતીય જનતા પાર્ટીના મંત્રીને અને એમના દીકરાઓએ સતત એમણે વિધાનસભામાં અવાજ ઉઠાવ્યો, સતત વહીવટી પ્રક્રિયામાં આગળ વધ્યા અને આજે ભારતીય જનતા પાર્ટીના મંત્રીના બે દીકરા જેલમાં પુરાવ્યા હોય કે તમે ભ્રષ્ટાચારી છો એ સાબિત કરી બતાવ્યું હોય. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર કઈ રીતે ચાલે? કોઈ પણ સરકારને લોકો એને જનાદેશ આપે, બહુમતી આપે તો એના ખાતા પ્રમાણે મંત્રીઓ બનાવે. એ ભારતીય જનતા પાર્ટીમાં પેરેલલ બે સરકારોની રચના થાય, એક નામના થાય, એક નિર્ણય લેવાવાળા થાય, ત્રીજા પાછા તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ આ જુગારના અડ્ડા ધરાવવા ચલાવવા વાળાનો એક સરદાર બને, એક દારૂના ધંધા કરવા વાળાનો સરદાર બને, એક કામ જે કન્સ્ટ્રક્શનના ચાલતા હોય એમાં ભ્રષ્ટાચારના ખાતાની વેચણી થાય. અને ખાતાની વેચણી એટલે કેવી? લોકોની સુખાકારી માટેની ખાતાની વેચણી નહીં, પણ આ ભ્રષ્ટાચાર કઈ રીતે કરવો અને લોકોને કઈ રીતે હેરાન કરવા એની પેરેલલ બોડીની રચના કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી કરે છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આ લોકો સામે લડવા માટે કરીને જે રીતે બળદેવજીએ કહ્યું એ પ્રમાણે હું પણ આપ સૌને વિનંતી કરું છું કે અમે ગાંધી અને સરદારની વિચારધારાવાળા લોકો છીએ, અમે અન્યાય સામે લડવાવાળા લોકો છીએ. પણ આ ચૂંટણીની અંદર હોય, ગેનીબેન ઠાકોર હોય, shaktisinh gohil હોય કે આ કોંગ્રેસનો કાર્યકર હોય, પણ એક પીછેહટ નહીં કરે. એ લોકો જે રીતે ચૂંટણી લડવા માંગતા હોય એ રીતે ચૂંટણી લડવાની અમારી પણ તૈયારી છે અને એ રીતે અમારી તૈયારી છે. ત્યારે આપ સૌ 19મી તારીખે કોંગ્રેસના ઉમેદવારને વોટ આપીને વિજય બનાવજો. અત્યારે ધોમ ધકતા તાપમાં વિશેષ ના કહેતા, જ્યાં સુધી ચૂંટણી પતે ત્યાં સુધી જે પણ congress પાર્ટી અમને જવાબદારી સોંપશે એ 19 તારીખ સુધી બૂથો ઉપર રહેવું પડે તો રહીને પણ આ ચૂંટણીનું મતદાન પત્યા પછી આ બધા આગેવાનો પોતપોતાના ઘરે જવાના છે અને પૂરી જવાબદારી નિભાવવાના છે. ત્યારે આપ
આપ જોઈએ હવે જે પ્રકારે કોંગ્રેસના નેતાઓ આજે કડીમાં આવ્યા છે, હુંકાર કરી રહ્યા છે કડીની રાજનીતિ પર અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ પર તે પ્રહાર કરી રહ્યા છે. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી પણ આ મામલે શું વળતો પ્રહાર કરે છે, કેમ કે છેલ્લા બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અહીંયા સતત ચૂંટાઈ રહ્યા છે અને કડીની બેઠક છે, આ બેઠકમાં congress અને ભારતીય જનતા પાર્ટીનો જંગ થાય છે, તેમાં કયા પ્રકારની મુદ્દા ચર્ચા થાય છે તેના તરફ સૌ કોઈ મીટ માંડેલું દેખાય છે. જોકે જે પ્રકારે હાલ આ કોંગ્રેસના આગેવાનોના આકરા તેવર છે તે જોતા આ ચૂંટણીનો જંગ છે તે ખરાખરીનો ખેલાઈ શકે તેમ છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.